તો ફ્રેન્ડ્સ, અહીંથી આ જોઈ શકો છો, ઉપરવાળું જે બધું છે ટપ ને એ બધું ખોલી નાખ્યું છે. અંદરમાં વાત કરીએ તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, એકદમ આ ફફૂંદ થઈ ચૂક્યા છે. આ જોઈ શકો છો. પછી આ કેવી રીતે ચાલે ગાડી? તો ફ્રેન્ડ્સ, આખી વીખી જ નાખી છે, ખોલી જ નાખી. આ પતરા પણ કાઢી મૂક્યા છે. હવે આ ગોલા ઉપર ઊભો ન રહી શકાય. હવે આ આખો ગોલો ડગે છે. ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો કેટલો બધો નુકસાન થયો છે, બધું બેન્ડ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 8:30 અને આપણે આપણી દુકાને જઈ રહ્યા છીએ. અત્યારે રસ્તામાં જ છું. આજે છે રવિવાર અને આ તમે આ જોઈ શકો છો, આ ગાડી બધું કામકાજ ચાલુ છે. આ ગાડીનું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, એ તમને બતાવીશ આગળ ત્યાં કને જઈ. ને ફ્રેન્ડ્સ, થયું એવું કે જે મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું કે જેસીબીથી કેબિન આખી ઉપર કરી લેશે, પણ થયું નહીં એવું, કેમ કે જેસીબી મળી નહીં. ફોન તો ઘણા બધા કર્યા, પણ જે જેસીબીની બધું દૂર હતા, પછી આવી ન શક્યા. તો પછી વર્કરના મદદથી આખી કેબિન ખોલી નાખી. ખોલી મતલબ અડધી ખુલી છે હજી ને અડધી બાકી છે. તમને બતાવું કે કેટલી કેટલી ખુલી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી આ જોઈ શકો છો, ઉપરવાળું જે બધું છે ટપ ને એ બધું ખોલી નાખ્યું છે અને સાઈડમાં પણ બધું ખોલી નાખ્યું છે. આ જોઈ શકો છો, સાઈડોમાં બધું પતરા અને વ્હીલ કવર ને એ બધું કાઢી મૂક્યા છે. હવે બાજુથી તમને બતાવું, આગળમાં પણ જોઈ શકો છો, બધું ખોલવાની ખોલી છે. આજે પડપા છે, ઉપરવાળા પડપા જે સીલિંગ ઉપર લાગે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બાજુથી પણ, આ બાજુ તો બધું કાઢી મૂક્યું છે. ઓલી સાઈડ હજી આ ફેમ ને બાકી છે. પછી ગેસ કટરથી ને બધું કાપ્યું છે, જોઈ શકો છો. ઉપરના પડપા આ પડ્યા અને ઉપરના પડપા આવે બધા જે જે સામાન બધું ટપનું, કેરિયર બોર્ડ ને એ બધું આમાં મૂકવામાં આવે છે. આ ઉપરની ટપની રબડ, આમાં પતરું નહોતું, આમાં રબડ હતી. કરીએ આ ગાડીની, જે તમે પાછલા વિડીયોમાં જોયો હશે કે માચેડાનું કામ ચાલી રહ્યું છે. તો આ માચેડાનું કામ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને સાઈડમાં મૂકી દીધી છે, કેમ કે આજે આ ગાડી નીકળી જશે. કાલે બધું પરચુરણ જ કામ કર્યું હતું કે થોડું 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 બધું પરચુરણ નીકળતું જાય, નીકળતું જાય, તો પછી આખો દિવસ લાગી ગયો આમાં. તો હવે આજે તો ફાઇનલ છે કે નીકળી જ જશે. તો બતાવું તમને, બધું આ ખાલી પાછળવાળો આ જ ગાર્ડ ને ગાર્ડ જ કાલે કામ કર્યું ને આ બે જે ડિઝાઇન છે એ જ કામ કર્યું હતું. તો બસ હવે આ કમ્પ્લીટ છે, હવે નીકળશે. પછી બધા આમાં વર્કર આમાં લાગશે. હજી એક ફ્રેન્ડ્સ એક ગાડી આવશે જેમાં બીજી કેબિન પણ ચડાવવાની છે, તો એ આવશે એટલે હું તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, હવે વાત કરીએ આપણા જે વોશિંગ સેન્ટરની. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો આપણા પાસે નમકવાળો ટ્રેલર આવ્યો છે. આ જોઈ શકો છો નમક બધું નમકમાં ચાલે છે, કંપનીમાં ચાલે છે. તો આપણા પાસે વોશિંગ માટે આવ્યું છે, તો એને હવે ફૂલ વોશિંગ કરીશું. એમને કામ કરાવવાનું છે કંઈક. કાલે આવ્યા હતા કેવા કે આપણે આ જે ટોલી આ છે પાછળવાળું જે એ વોશિંગ કરવાની છે, કેમ કે ક્યાંક કામ કરાવવાનું છે, કાંઈક વેલ્ડિંગ વેલ્ડિંગ કરાવવાનું છે. તો કાલે તો સમજી લો ને 7 ખન વાગે આવ્યા હતા. મેં કીધું હવે 7 વાગે તો મોડું થઈ જશે, તો તમે કાલે સવારના રાખી દેજો. તો હવે આ રાખી દીધું છે. હવે તમને એમની કન્ડિશન બતાવું તો એટલી ખરાબ કન્ડિશનમાં નથી. ઓલી સાઈડ તમને બતાવું, આ જોઈ શકો છો આ બધું ફ્રેન્ડ્સ નમક છે. આ નમકવાળી રેતી છે, આ નમકવાળી રેતી છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે આયો આ બધું. તો ફ્રેન્ડ્સ, આ ટ્રેલર એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, આપણે વોશિંગ કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ 1.5 કલાક લાગ્યો એને વોશિંગ કરતા. આપણે 9 વાગે સ્ટાર્ટ કર્યું હતું અને અત્યારે વાગે છે 10:30. તો આ જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો બીજું એ કે આપણે ત્યાં કને ગાડીનું કામ ચાલુ છે, એનું પણ ઉપરની સીલિંગ નીકળી ગઈ છે અને ત્યાં જઈને તમને બતાડું કે કેટલું કામ થઈ ચૂક્યું છે. અંદરમાં વાત કરીએ તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો એકદમ આ ફફૂંદ થઈ ચૂક્યા છે. આ જોઈ શકો છો. પછી આ કેવી રીતે ચાલે ગાડી, તો એટલા માટે જે ચેન્જ કરે છે આખી કેબિન. તો આ જોઈ શકો છો કેટલું બધી હાલત ખરાબ છે અહીંયા. અને અંદરની બાજુ જુઓ તો આ બોક્સ આ જોઈ શકો છો. હવે આ પીઠ પહેલે આ સાઈડ નીકળશે અને પછી આ પીઠ, આ ગોલા બોલા બધું ચેન્જ જ કરવાનું છે. આ જોઈ શકો છો. અહીંયાનું પતરો પણ જોઈ શકો છો, કાંઈ છે જ નહીં. ઓલી સાઈડ પણ કાંઈ છે જ નહીં. ઉપરનું તો બને રહેજો ફ્રેન્ડ્સ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 12:30 અને આ તમે આ જોઈ શકો છો આપણા પાસે એક બીજી એક ગાડી આવી છે. થોડોક સોમાં ક્યાંક મીઠામાં ચાલે છે એટલે સો આખું બેન્ડ થઈ ગયો છે, ક્યાંક એક્સિડન્ટ થયું હશે. તો અને બીજી બાજુ તમે આ જોઈ શકો છો ત્યાં કને આખી પીઠ ને એ બધું નીકળી ગયું છે. અહીંયાથી તમને બતાવું તો આ જોઈ શકો છો એક સાઈડથી. હવે એક મિનિટ કાઢો. અહીંથી જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ આખો એક સાઈડ છે જ નહીં, આખી વહી ગઈ છે. કેમ કે મીઠામાં ચાલે છે એટલે બધું નબળું જ હોય લોખંડ ને એ બધું. હવે આને પણ ચેન્જ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના 3 અને આપણે જમી કરીને બધું આવી ગયા છીએ આપણી દુકાને. તો તમને બતાવું કેટલું કામ થયું છે. તો કામમાં એવું છે, આગળની કેબિન ને બધું કાઢી જ મૂક્યું છે. આ તમે આ જોઈ શકો છો, અડધી પીઠે કાઢી મૂકી છે અને સાઈડને જે આ સાઈડ આવે એ કાઢી મૂકી છે, આ બાજુ અંદર રાખી દીધી છે. અને આગળમાં જોઈએ તો બધું પતરા ને એ બધું સો ને એ બધું કાઢી મૂક્યું છે. અને આ સાઈડથી હજી આ કાઢવાની બાકી છે આ સાઈડ. અને આ પણ ફ્રેમ આખો પિંજરો એ કાઢવાનું બાકી છે. આમાં ગોલા બોલા બધું આ સમજી લો બધું હળી ગયા છે, તો નવા જ આવશે. તો પીઠમાં પણ રબડ જ હતી, આ રબડ જોઈ શકો છો તમે, અહીંયાથી તમને બતાવું, જોઈ શકો છો આ રબડ છે. આ પડી સાઈડ, બધું કચરો બધું આમાં મૂકી છે આ અંદર. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આખી વીખી જ નાખી છે, ખોલી જ નાખી. આ પતરા પણ કાઢી મૂક્યા છે. હવે આ ગોલા ઉપર ઊભો ન રહી શકાય, હવે આ ગોલો ડગે છે. ઓલી ફ્રેન્ડ્સ, ઓલી ગાડીનું આખી કેબિન ચેન્જ કરવાની છે. આ બેમાંથી કઈ કેબિન છે આની? તો લગભગ આ છે કે આ છે, બંનેમાંથી કોઈ સિલેક્ટ કરશે. તો ફ્રેન્ડ્સ, બધું જે સામાન જે ખોલીને બધું આમાં ઠાઠા અંદર રાખીને મૂક્યું છે. આ તમે જોઈ શકો છો, પેટીયું ને બોક્સો ને જે પતરા ને બધા છે એ આ બધા આમાં ઠાઠામાં ભેગું કરી મૂક્યું છે. ભાઈ, ગાડી એકદમ કમ્પ્લીટ થઈ ચૂકી છે, વોશિંગ વોશિંગ ને બધી. તો હવે આ કલરમાં જશે. તો બારેથી નીકળી આવી છે અહીંયાથી. તો આ જોઈ શકો છો તમે, હવે આ અહીંયા વાળી ગાડી અહીંયા બાજુ લાગી ગઈ છે. સો આખી કેબિન બદલાવાઈ છે. આ માઉન્ટિંગના નટ કાપે છે ભાઈ ગેસ કટરથી. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો કેટલો બધો નુકસાન થયો છે. બધું બેન્ડ થઈ ગયું છે. આ એંગલ પણ બેન્ડ થઈ ગયું છે.
તો ફ્રેન્ડ્સ, અપડેટમાં એવું છે કે આ ગાડીના માઉન્ટિંગના નટ બધા કાપી મૂક્યા છે. આ બાજુ છે, માઉન્ટિંગના નટ બધા કાપી મૂક્યા છે અને હવે એ કાલે જેસીબીથી યા બાકી ખબર નહીં કેમ કરશે, એ આગળના વિડીયોમાં તમને જોવા મળશે. બીજું ફ્રેન્ડ્સ, એક આ ગાડી આવી છે એક્સિડન્ટવાળી. તો આ જોઈ શકો છો, આખી બેન્ડ થઈ ચૂકી છે. તો એ કાલે બતાવીશ વિડીયોમાં. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અંધારામાં કંઈ દેખાતું નથી એટલું. તો ફ્રેન્ડ્સ, બસ આપણો વિડીયોને અહીં જ પૂર્ણ કરીએ છીએ. તો તમને વિડીયો પસંદ આવ્યો તો જરૂર એક લાઇક કરજો અને કમેન્ટ પણ કરજો અને નવા આવ્યા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. હવે મળીએ નવા વિડીયોમાં.